તો આજે આપણે આવી ગયા છે ભાણખોખરી. ભાણખોખરીની પાટી આપણે ભાણવડથી ખંભાળિયા રોડ જાય ત્યાં આપણે મહાદેવ ટ્રેક્ટર મોડિફિકેશન છે ત્યાં. જો આ જગ્યાએ તમને ઘણી બધી વસ્તુ મળી જશે ટ્રેક્ટર મોડિફાઈ કરવા માટે. આ પંજાબી છત્રી છે આપણે ફાઈબર વુડ, જે આ રીતના હે બધી છત્રીઓ હજુ પણ હે અંદર. આ સ્પીકર છે આપણે ટોપ ક્વોલિટીનું સ્પીકર રહેવાના છે, તમારે અવાજ ફાટશે નહીં, એક નંબર ક્વોલિટી છે, આપણે વાપરેલા હે. જા રહ્યો સ્ટોક. તો જોઈ લ્યો, આ you pipe પણ પડેલા છે. આ અહીંયા સ્પીકર આપણે આ 10ના છે, 8ના છે, આ બીજા 10ના છે. પેટીની ક્વોલિટી પણ ટોપ રહેવાની છે આપણે સ્પીકરની અંદર. જે આખી દુકાન આપણે ભરેલી છે, આવી ચાર દુકાન ભરેલી છે. અને ગુજરાતમાં તમે ગમે ત્યાં જાઓ, રાજેશ રેડિયો લેતા તે જગ્યાથી આ જગ્યાએ થોડાક સસ્તા પણ મળશે અને ટોપ ક્વોલિટીના પણ મળશે. હજુ તમને દેખાડા ટ્રેક્ટર મોડિફિકેશન તમારે કરવું હોય તો કેટલી વસ્તુ અહીંયા મળશે એ દેખાડો આગળ વિડીયો બન્યા રહેજો. આપણે આની કિંમત છે 38,000. અલગ અલગ આપણે સ્પીકર રહેલા છે, ડિઝાઇનમાં પણ અલગ છે અને અમુક 8ના છે, અમુક 12ના છે, એ રીતના. આપણે અલગ અલગ કલરમાં તમને જોવા મળી જશે અહીંયા, એવું નથી કે એક જ કલરમાં મળશે. આ કલર થોડોક અલગ જ છે, તમે જુઓ. બાકી આપણે બીજી દુકાન તમને દેખાડીએ. હજુ એક દુકાન ભરેલી છે, હજુ મેન દુકાન તો બાકી છે. જે જગ્યાએ સૌથી વધારે સામાન પડ્યો એ દુકાન બાકી છે. જા રહી. આમાં પણ આપણે સ્પીકર જ છે. આમાં પણ મેં ખુદે પણ ટ્રાય કરેલ છે, આ સ્પીકર બહુ સારા વાગે, ક્વોલિટી બહુ સારી છે સ્પીકરની. જે આ રીતના તમને જોવા મળી જશે. આ સાઈડ આપણે પંજાબી, આ બાજુ પણ you pipe પડેલા છે, તમે જુઓ. હેવી છે, એવું નથી કે આપણે કોરા છે, વજનદાર છે, હેવી આવે. આપણે જગ્યાની વાત કરીએ તો આપણે ભાણવડથી ખંભાળિયા રોડ જાય ત્યાં ભાણખોખરીનું પાટિયું છે, ત્યાં ભાઈની દુકાન આવેલી છે. અલગ પ્રકારના સાયલેન્સર પર તમને જોવા મળી જશે. જો તમારે મોડિફાઈ કરવું હોય સાયલેન્સર તો જો આ રહ્યા સાયલેન્સર. આપણે કલરવાળી એલઈડી લાઇટ પણ તમને જોવા મળી જશે. આ બમ્પર માટે છે બધું.
આ જગ્યાએ સ્ટીરિંગના કવર પણ તમને મળી જશે. આ બધા સ્ટીરિંગનો સામાન છે આપણે. આ ફેન આપણે, પંખો, આપણે ચેનવાળું સ્ટીરિંગ આવે તે છે. તમે વિડીયોમાં જોયેલ જ હશે, પંજાબ બાજુ આ વધુ હોય. આપણે બધી વસ્તુ ટોપ ક્વોલિટીની રહેવાની છે તમારે. આપણે બમ્પરનો સામાન છે ટ્રેક્ટરના. આપણે સીટ ટ્રેક્ટર માટેની.
આ બધું ફોટો ડાલ તો સીટ પર कौन से कौन से पड़ा, बड़े छोटे दोनों।
સ્પીકર તો તમે 3-4 દુકાન હે, આખી ભરેલી જ છે સ્પીકરની, સાઉન્ડની, આપણે મ્યુઝિક સિસ્ટમની. પણ આ ટ્રેક્ટરનું બમ્પર,
हाँ, बढ़िया वाला पीस फोटो दोनों के टोटल कितने कितने कौन सा कौन सा कलर पड़ा है, 50 पीस चाहिए।
સ્ટેરિંગ પણ પડેલા છે આપણે. કલરવાળી એલઈડી લાઇટ, આ એલઈડી લાઇટ છે આપણે કલરવાળી. કઈ જગ્યાએ
Mahadev tractor modification, Bhankhokri, Bhanvad, Khambhalia road.
હે?
Mobile number છે 9662132385.
તમે કોન્ટેક કરવો હોય તો કરી શકો. એવું નથી કે તમને બીજે ક્યાંય આવી ક્વોલિટીનું અથવા આ કિંમતની અંદર ન મળી શકે, મળી શકે, પણ અમારા વિસ્તારની અંદર આવું નથી મળતું બીજે ક્યાંય, તે માટે આપણે વિડીયો બનાવી લીધો. પોરબંદર ને દ્વારકામાં આ જ બધી વસ્તુઓ 20થી 25% કિંમત વધારે લઈને વેચવામાં આવતી હોય. જો તમારે પણ વસ્તુ લેવી હોય તો આ જગ્યાએ લેશો તો 20-25% તમારે વધારે પૈસા નહીં દેવા પડે, એ તમારો ફાયદો રહેશે. બાકી તમને જ્યાંથી યોગ્ય લાગે ત્યાંથી તમે લઈ શકો છો. તમે જેમ વિડીયોમાં જોતા હોય રીલની અંદર ને એ બધી વસ્તુ આ જગ્યાએ મળી જ જશે, એવું નથી કે નહીં મળે. ટ્રેક્ટરને લગતી બધી વસ્તુ આ જગ્યાએ મળી જાય. જો તમને વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરી દેજો.